જામનગર જિલ્લામાં રહેતા શિવાંશને મળી મા બાપની હૂંફ. જિલ્લા કલેક્ટર શ્રી કેતન ઠક્કર દ્વારા દત્તક વિધાન થકી જામજોધપુરના બાળકને યુએસએના દંપતીને સોંપ્યું. બાળકના વાલીઓએ દત્તક અંગેની સરળ પ્રક્રિયા તેમજ સહયોગ બદલ સરકાર અને સ્થાનિક તંત્રનો આભાર વ્યક્ત કર્યો. જામનગર કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે જિલ્લા કલેક્ટર શ્રી કેતન ઠક્કર દ્વારા જામનગર જિલ્લાના જામજોધપુરમાં રહેતા બાળકને યુએસએના ન્યૂ જર્સી ખાતે વસવાટ કરતા દંપતીને દત્તક વિધાન હેઠળ સોંપવામાં આવ્યું હતું. જુવેનાઇલ જસ્ટિસ એક્ટ બે હજાર પંદરની કલમ છપ્પન મુજબ દત્તક વિધાનની જોગવાઈ કરવામાં આવેલ છે, જેમાં અનાથ, ત્યજી દેવાયેલ અને સોંપી દેવાયેલા બાળકો તેમજ સ્ટેપ એડોપ્શન અને ફેમિલી એડોપ્શન અંતર્ગત દત્તક વિધાનના નિયમો હેઠળ દત્તક આપવામાં આવે છે. જે અન્વયે મૂળ જામનગર જિલ્લાના જામજોધપુરના રહેવાસી ને હાલ ન્યૂ જર્સી, યુએસએ ખાતે વસવાટ કરતા અરજદાર કલ્પેશભાઈ માણસુરિયા અને અંજલિબેન કલ્પેશભાઈ માણસુરિયા દ્વારા જામજોધપુર ખાતે રહેતા શિવાંશ ઉદયકુમાર કાજિયા, કે જેઓ સંબંધમાં અંજલિબેનના ભત્રીજા થાય છે, જેઓને દત્તક લેવા અંગે ઇન્ટર કન્ટ્રી રિલેટિવ એડોપ્શન અન્વયે ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રાલય હસ્તકના સેન્ટ્રલ એડોપ્શન રિસોર્સ ઓથોરિટીની official website H T T P S carings W C D dot government dot in પર ઓનલાઈન અરજી કરવામાં આવી હતી. આ અરજી જિલ્લા બાળ સુરક્ષા એકમ જામનગર દ્વારા ચકાસણી કરી સેન્ટ્રલ એડોપ્શન રિસોર્સ ઓથોરિટી, નવી દિલ્હીને મોકલી આપવામાં આવી હતી અને ત્યાંથી અરજીની ચકાસણી કરી બાળકને ઇન્ટર કન્ટ્રી રિલેટિવ એડોપ્શન અન્વયે દત્તક આપવા બાબતે મંજૂરી આપવામાં આવી હતી. જે અન્વયે કલેક્ટર શ્રી કેતન ઠક્કર દ્વારા બાળકને તેના માતા પિતાને સોંપવાની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી હતી. દત્તક વિધાન વેળાએ બાળકને દત્તક લેનાર વાલીઓએ હર્ષભેર જણાવ્યું હતું કે બાળક દત્તક લેવા અંગે અમે નોંધણી કરી ત્યારથી લઈ અમને બાળક મળ્યું ત્યાં સુધી સ્થાનિક તંત્ર તથા જિલ્લા બાળ સુરક્ષા એકમ દ્વારા આ સમગ્ર પ્રક્રિયા દરમિયાન ખૂબ સહકાર આપ્યો. તેમના આ સહકારને કારણે આજે પિતા વિહોણા શિવાંશને માતા પિતા અને પરિવાર મળ્યો છે. આજે દુનિયામાં અનેકો એવા નિરાધાર બાળકો છે કે જેમને વાલીની જરૂર છે, જ્યારે અનેક એવા દંપતી પણ છે જેઓ સંતતિ સુખથી વંચિત છે, ત્યારે આ પ્રકારની મદદ બંને માટે આશીર્વાદરૂપ છે તેમ જણાવી આ બાળકોને યોગ્ય વાલી મળે અને ફરી તેનું જીવન મહેકી ઉઠે તે માટે જહેમત ઉઠાવનાર જિલ્લા વહીવટી તંત્ર જામનગરનો આભાર વ્યક્ત કર્યો હતો. દત્તક વિધાન વેળાએ નિવાસી અધિક કલેક્ટર શ્રી બી એન ખેર, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી શ્રી આર જે સીઆર, બાલ કલ્યાણ સમિતિના ચેરમેન શ્રી ભાવિનભાઈ ભોજાણી તથા સમિતિના સભ્ય તથા કર્મચારી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.